કૃષ્ણ કનૈયા લાલ કી જય. કિચુડ કિચુડ મારો હિંડોળો હાલે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. કિચુડ કિચુડ મારો હિંડોળો હાલે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. દરજી તેડાવી મેં તો વાઘા સીવડાવ્યા. દરજી તેડાવી મેં તો વાઘા સીવડાવ્યા. વાઘામાં નવરંગ હિરલા ટકાવ્યા. વાઘામાં નવરંગ હિરલા ટકાવ્યા. વાઘા પહેરીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. વાઘા પહેરીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. કિચોડ કિચોડ મારો હિંડોળો હાલે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. મણિયારો તેડાવી મેં તો મુંગટ બનાવ્યો. સોનીડો તેડાવી મેં તો મુંગટ બનાવ્યો. મુંગટ બનાવી એમાં મોર પીછ લગાવ્યો. મુંગટ બનાવી એમાં મોર પીછ લગાવ્યો. મુંગટ પહેરીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. મુંગટ પહેરીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. કિચુડ કિચુડે મારો હિંડોળો હાલે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. ફૂલડા વીણીને મેં તો માલાજી બનાવી. ફૂલડા વીણીને મેં તો માળા બનાવી. માળા ગુથાવી એમાં ઠાઠ મુકાવ્યા. માળા ગુથાવી એમાં મોગરા ગુથાવ્યા. માળા પહેરીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. માળા પહેરીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. કિચોડ કિચોડ મારો હિંડોળો હાલે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. મહિડા વલોવી મેં તો માખણ બનાવ્યો. મહિડા વલોવી મેં તો માખણ બનાવ્યો. માખણ બનાવી એમાં મિસરી મિલાવી. માખણ બનાવી એમાં મિસરી મિલાવી. માખણ ખાઈને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. માખણ ખાઈને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. કિચુડ કિચુડ મારો હિંડોળો હાલે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. ગોકુળ ગામની મેં તો ગોપીઓ બોલાવી. ગોકુળ ગામની મેં તો ગોપીઓ બોલાવી. ગોપી બોલાવી મેં તો ગોવાળ બોલાવ્યા. ગોપી બોલાવી મેં તો ગોવાળ બોલાવ્યા. આવીને કાનાનો હિંડોળો ઝુલાવે શ્યામ બેસીને વાલો મીઠું મલકે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. કિચોડ કિચોડ મારો હિંડોળો હાલે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. હિચકે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. સખીઓ બોલાવી મેં તો હિંડોળો સજાવ્યો. સખીઓ બોલાવી મેં તો હિંડોળો સજાવ્યો. કૃષ્ણ મંડળે શ્યામને ઝુલાવ્યા. કૃષ્ણ મંડળે શ્યામને ઝુલાવ્યા. ઝૂલે ઝૂલીને શ્યામ મીઠું મલકે હિંડોળે બેસીને વાલો મીઠું મલકે. ઝૂલે ઝૂલીને શ્યામ મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. કિચોડ કિચોડ મારો હિંડોળો હાલે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે.
પાનવેલને આંગણે મેં તો વૈષ્ણવ તેડાવ્યા. મારે આંગણીએ મેં તો વૈષ્ણવ તેડાવ્યા. વૈષ્ણવો આવ્યા ને શ્યામને ઝુલાવ્યા. વૈષ્ણવો આવ્યા ને શ્યામને ઝુલાવ્યા. કૃષ્ણ મંડળ ભાવથી આરતી કરે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. મંડળ આવીને ભાવથી આરતી કરે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. કિચુડ કિચુડ મારો હિંડોળો હાલે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. હિંડોળે બેસીને વાલો મીઠું મલકે શ્યામ આવીને મારે હિંડોળે ઝૂલે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.